કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ખૂબ જ સરળ રીતે અને ફટાફટ બની જતા વ્રત કે ઉપવાસમાં ખવાય એવા રાજગરા બટેટાના ફરાળી પરોઠા. તો જોઈએ એની રેસીપી. અહીં મેં બાફેલા 2 બટેટા લીધા છે. આનો આપણે છુંદો કરી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે બટેટાનો છુંદો કરી લીધો છે. હવે આપણે એમાં મસાલા કરશું. સ્વાદ પ્રમાણે સેંધા નમક એડ કરશું. ફરાળી છે તો સાદા નમકની જગ્યાએ સેંધા નમક એડ કરશું. અને નમકનું પ્રમાણ મેં વધારે લીધું છે, કારણ કે હજી આપણે લોટ પણ એડ કરવાનો છે. થોડો મરી પાવડર એડ કરશું. થોડો શેકેલા જીરુંનો પાવડર એડ કરશું. 1 ચમચી જેટલું આદુ મરચાં કોથમરીની પેસ્ટ એડ કરશું અને 2 ચમચી જેટલું તેલ એડ કરશું. પછી આપણે 1 વાટકી રાજગરાનો લોટ લેશું. જરૂરિયાત પ્રમાણે આમાં એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. આમાં આપણે પાણી નાખવાની જરૂર નથી, બટેટાથી જ લોટ બંધાઈ જશે. જો તમને જરૂર લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી શકો. થોડો લોટ વધાર્યો હતો એને પણ એડ કરી દેશું. 1 વાટકી લોટ જોઈ જશે. અત્યારે હું પાણી એડ કર્યા વગર જ લોટ બાંધું છું. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. પછી આપણે એમાં થોડું 1 ચમચી જેટલું તેલ એડ કરી અને થોડો મસળી અને સોફ્ટ બનાવી લેશું, જેથી વણતી વખતે ચોટે નહીં. હવે આપણે આ લોટમાંથી લુવા બનાવી લેશું. આપણે પરોઠું થોડું જાડું જ વણવાનું છે, એટલે આપણે થોડુંક મોટો લુવો જ બનાવશું. આ રીતે આપણે બધા જ લુવા બનાવી લેશું. પછી આપણે એક રોટલી વણવાનો પાટલો લેશું. એની ઉપર આ મેં રાજગરાનો જ કોરો લોટ લીધેલો છે, એને છાંટી લેશું. એની ઉપર બનાવેલો લુવો મૂકશું અને લુવા ઉપર પણ કોરો લોટ છાંટી લેશું. હવે આપણે એને વણી લેશું. આ રીતે Parotha આસાનીથી વણાઈ જશે. આપણે એને થોડું જાડું જ રાખવાનું છે. આ રીતે મેં એને થોડું જાડું જ રાખ્યું છે. આ રીતે આટલું જાડું જ રાખશું. હવે આપણે પરોઠાને શેકવા માટે એક તવીને ગરમ કરવા મૂકી છે. તવી થોડી ગરમ થાય એટલે આપણે તવીમાં થોડું તેલ લગાવશું અને એમાં વણેલું પરોઠું શેકવા મૂકશું. પરોઠાની ફરતી બાજુ પણ થોડું તેલ લગાવશું અને મીડિયમ તાપે પરોઠાને 5 મિનિટ માટે શેકાવા દેશું. પરોઠામાં તેલ બરાબર લાગી જાય એટલે આ રીતે આપણે એને ફેરવી લેશું.
5 મિનિટ પછી પરોઠાની ઉપર પણ આપણે થોડું તેલ લગાવી દેશું અને પલટાવી લેશું. બીજી સાઈડ પણ આપણે 5 મિનિટ માટે પાકવા દેશું. ફરીથી આના ઉપર પણ આપણે તેલ લગાવી લેશું અને 5 મિનિટ પછી ફરીથી પલટાવી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બંને સાઈડ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ જાય એટલે આપણે પરોઠાને કાઢી લેશું. એક પરોઠું શેકાઈ જાય પછી આપણે ફરીથી તવીમાં થોડું તેલ લગાવી લેશું અને બીજું પરોઠું શેકવા માટે મૂકશું. આ રીતે આપણે બધા જ Parotha શેકી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ ઝડપથી બની જતા, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા રાજગરા બટેટાના ફરાળી પરોઠા. તો મિત્રો, આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરશો અને ટેસ્ટ કરી તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.